Hello family, welcome back to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. આજે બહુ જ ટાઈમ પછી અમે લોકો વ્લોગની શરૂઆત કરીએ છીએ પાછી અને અમારા ઘરે આવે છે ગેસ્ટ. તો ગેસ્ટમાં કોણ આવે છે એ જોવા માટે તમારે Vlog કન્ટિન્યુ રાખવો પડશે. ચમચો આપો ને.
એ બેન, અંદર ઓમાં હશે જો.
એમાં બહુ બધા મોટા ચમચા.
તો કેટલા બધા વાસણ ઉઠ કામ મમ્મી તે.
તો યાર, થકાઈ જાય.
આખો દી જો આમ ગાભો હાથમાં હોય અને બધું લુયા લૂજ કરે અને પંખો બંધ કર, ઠંડી લાગે છે.
ના ના, મારા ડબ્બા હુકાય છે, તને ભલે ગરમો થાય.
લાઈટું. ઠંડી લાગે.
ભલે તને જે થતું હોય તને ભલે થાય.
બધા બેને તેલ મૂકીને છે ને એમને વયા ગયા, ચમચા પેલા ગોતી લેવાય.
પણ મને એમ કે આમાં મળી જાય.
અરે યાર, હમણાં 3 દિવસથી તો મળવાનો ટાઈમ નથી રહેતો.
એવું હે?
મહેમાન બહુ જાજા થઈ ગયા હતા.
હે, બહુ સારું કેવાય હો.
તો બોટી થયું ને એટલે મહેમાન જાજા થઈ ગયા, નકર આજથી લગી તો.
હાલો, હવે શું છે આમાં?
આજે હું બનાવી રહી છું ગુવારનું શાક.
ક્યાં ગુવાર એરિયો?
લસણ વગરનું બનાવવું?
હા, શું હિંગ પછી હળદર.
હે, લસણ વગરનું બનાવું?
હું તો હિંગ બહુ વધારે નાખું,
હે,
હે બધા, લસણ વગરનું બનાવવું?
હળદર પેલા ન હોય. હા, પછી લસણ વિનાનું ગુવારનું શાક મને નથી ભાવતું, તમને કોઈને ભાવતું હોય તો.
હું તો ખાંડ નાખીને એવું સરસ કરું.
ખાંડ વાળું શાક કોને ભાવે મને કમેન્ટમાં કહેજો.
મને ભાવે, હું રીંગણા શાકમાં ખાંડ નાખું.
હવે આ લાઇટર નવું લેવાનું, શું લેવાનું છે કયો ને?
ચાર છે, બધુંય તમે બગાડી જ નાખો છો.
પણ આમ તો જો લાઇટર નો ઢગલો કર્યો છે, આવા ક્યાંય હોય?
મમ્મી,
આમ જો, ચાર ચાર લાઇટર છે, ચાર ચાર માંથી બધુંય તમારાથી જ બગડે છે.
મમ્મી લાઇટર બે યાર.
ચાર છે.
છેલ્લે બાકસ કામ આવી.
હા, અરે યાર ને વગર યાર, એક તો લસણ આખે આખું કરી નાખ્યું છે ને.
હરખું ખાંડું તું ને કે આખી કડી કડી
એ તમે લોકો કરતા જાજો ભાઈ, મને
એ ભાઈ, આપણે નો ખાતા હોય ને એટલે આપણને એવું જ લાગે બધા.
જુદું જુદું પાડ.
માનસિક ન કરો
માનસિક નો કર મમ્મીને.
પ્લીઝ.
એડિટેડ થાય છે.
એડિટેડ નહીં મમ્મી, irritate.
તો
It's call irritate, not edited.
જો મારા ઠામણા કેવા સરસ ઉચકાય છે, એ તો બતાવ.
હા હો, થામણામાં પેલો નંબર આવે. 2.5 કલાકે ઉટકસ પછી સરસ જ ઉટકાય ને થામણા.
જો ને, કે એકવાર કે ને યાર, કેવા
આ તમે બધા જો, મારા મમ્મી છે ને 2.5 કલાક સુધી આટલા ઠામણા ઉટકા જ રાખે છે, બીજું કાંઈ કામ નથી કરતી. નકરું બધું ઘોસ પૂસ ઘોસ પૂસ જ કરે છે. અમારા મોઢા આમાં ન દેખાઈ જાય ને, જો એનું દેખાય મારું દેખાય ત્યાં સુધી ઉટકા રાખે.
એમ જ હોય. ઓકે, ચાલો.
ચાલો હવે નાખીશું હળદર.
ઓકે, દેન મરચું, ચટણી,
મંચુ
દેન
તું બનાવતા શીખને બીજાના વિદ્યા બનાવતી.
ના રે ના,
ખાવામાં ખબર પડે છે. બીજું કઈ?
ખાવામાં એવું ન હોય, બધાયના ભાગે કામ લખેલું હોય.
મમ્મી, મીઠું આમ કા ઓલું કેમ ગયું? જમવાનું બનાવવાનું મીઠું ધોવામાં લાગે ના.
ના, એ રહ્યું બધું અહીંયા તૈયાર જ છે. મળ્યું ને?
બધા બોસ હવે પછી બહુ મીઠું નાખે છે, ઓમાં એટલું બધું ગયું.
એ બધા રેવા દે.
પછી મીઠું વધારે હોય ને તો કંઈક થવા માંડે છે, ઓછું હોય ને તો આપણે વધારે નાખી શકીએ, સમજી? પણ વધારે હોય તો ઓછું કેમ કરું કે જોઈ.
કાંઈ વાંધો.
તાર સલાહ હાટું તો અહીંયા બેઠી છે.
મને તેમ થાય આ કાચું ખાવા માંડું.
શું હે શું?
ગુવારનું શાક.
શાક શાક. હવે રોટલીનું શું રહસ્ય છે?
મમ્મી, લોટ બાંધ્યો ને યાર, આટલી વાર હોય?
મમ્મી એને
હા, જો બાંધું જ છું, આવો અહીંયા.
મૂકી દે ને મમ્મી એને.
બધાય આવી જાય પછી થાય હું ખબર મારે હું રોટલીમાં રહી જઈશ.
છેલ્લે
હા, ઊભી રે, બસ આ છેલ્લું કામ છે કરું.
બધાયને હારો હાર બેહવું હોય ને યાર, હાલ ને ભાઈ. હાલો, હવે શું કરવાનું છે બધા?
હવે કઈ નઈ, પાણી નાખી પેલા મસાલો થોડોક આમ એકદમ કડકડવા દેવાનો.
કડકડવા.
ભાત તો બનાવ, મેં બતાવ, મેં બનાવ્યા.
આમાં કેમ બતાવું, ભાત ઠરી જાય. અમે બનાવ્યા છે વટાણા વાળા ભાત, એટલે અમે નહીં, ટૂંકમાં મમ્મીએ. અને મમ્મીના વટાણા વાળા ભાત છે ને
ખોલ, બતાવ હરખી રીતે.
લંડન,
બતાવી દીધા.
ના ના, બતાવ, ખોલ, આમ બતાવ બતાવ.
લંડન, અમેરિકા બધે વખણાય છે.
હા,
અને અમે જ્યાં રહેવા જતા હતા ને, પેલા અમે ભાડે રહેતા હતા, પેલા અમારા ઘરનું મકાન નહોતું, પછી અમે ભાડે જ્યાં જ્યાં રહેવા જાય ને તો અમારા ઘરે અઠવાડિયામાં 3 થી 4 દિવસ વઘારેલા ભાત જ હોય. એટલે પછી
ના, હવે અઠવાડિયામાં 15 દી.
અઠવાડિયામાં 15 દી હોય?
અઠવાડિયામાં 15 દિન હોય,
એ ના, મહિનામાં 15 દી.
મહિનામાં. અને પછી છે ને આજુબાજુ વાળા મમ્મી વઘાર કરે ને એટલે સુગંધ આવે, એટલે પછી બધા કેવા આવે, મીનાબેન અમને આપજો ને, અમને આપજો ને, એવું થાય.
કેટલા લોકો રેસીપી શીખવા આવે, પણ મારા મમ્મી જેવા ભાત મારે એકને જ થાય છે. હજી સુધી કોઈને ગમે એટલા લોકોને શીખડાવ્યા ને એને લોકોને થાતા.
અમે
ભદો છે ને, ભદો ને મમ્મી બધાયના ઘરે જઈને વઘાર કરી આવે તો એવો સ્વાદ જ નથી આવતો, બોલો.
તો નથી આવતું અહીંયા, તમારી ઘરેથી બનાવીને દ્યો.
અને અમુક વાર તો અમે એવી ટ્રાય કરી છે, બધો કાચો માલ અમે અહીંથી લઈ જઈને ત્યાં વઘારીને તોય સ્વાદ ન આવે, એ કેવું હશે?
અહીંથી કુકર જ મોકલી છે હવે.
પછી અમે આખું કુકર બનાવી અને અહીંયા મોકલી દે.
મમ્મી, રસો બનાવું કે ન કરું જાજુ?
ના બહુ નહીં, આમ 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 હે ને એકદમ હલાવી નાખજે, પાણી બારી નાખજે તો જ મજા આવે.
હવે ઓલી તુરની દાળની મરીવાળી ખીચડી અને રીંગણા બટેટાનું શાક.
કે દી કાલ કરશું?
હા,
રીંગણા બટેકા મારા આટું કઈ કરો ને યાર, પૌવા બટેટા ડુંગળી વાળા.
મમ્મી, રાત્રે હું જમવાનું બનાવું?
એ કાલે હો. હવે આ પપ્પાનું કઈ બગડાવતી નહીં, નકર
રાત્રે હું જમવાનું બનાવશું?
રાતે તું મને 3-4 રોટલા ખાલી કરી દેજે.
હા, રોટલા પછી મિક્સ દાળ કરવી?
અને હવે ભાઈ મિક્સ દાળ નથી કરવી, ઓલો ખાવડો
આજ શનિવાર છે.
બસ હવે એટલું બધું પાણી પછી બરી બરી જાહે ને ઈ.
બહુ.
નકર બેહી જાય નીચે. બોલ, બરી હાવ બાર નાખવું હે શાક?
શાંતિ રાખજો હો, હવે મગજ ફરે છે બહુ જ.
મમ્મી, સંભારો કર્યો કઈ?
લાવ તેલ દે. ના ના ના, એના હારે કાંઈ લેવા દેવા નથી બધા.
લવ તો ચીપિયો.
કા?
લવ.
બરી ગઈ જો તારી વાળ.
હું શું કરું લે, ગમે ત્યાં મારું જ નામ દઈ દ્યો હો.
કેવું?
મને નથી આવડતું એટલે જા ને હવે.
હા,
આ પહેરો બેન.
એક યુટ્યુબમાં એવો વિડીયો આવ્યો હતો કે આમ આમ રોટલી કરીને ન જમો.
કા?
ના પાડે ગેસ ઉપર રોટલી કરીને જમો.
તો શેમના ઉપર કરવાની?
પાછળ પહેરાવી,
એમ આમ નહીં કરવાની.
તો પણ શેના ઉપર કરવાની હોય?
અરે એમ આમ ગેસની.
એની પાછળ પહેરાવી.
સીધી જાર નહીં અડાડવાની એમ ને રોટલી. પણ તમને કોઈ કોણ સમજાવે કયો જોઈ? બધે દુનિયામાં આવું જ છે.
આ ઢોકળું હે જોતું ચડી જાય.
કઈ તારીખે પાટો ખોલવાનો?
બુધવારે પાટો ખોલીએ પછી એટલે ઉપાધિ વહી ગઈ.
ચાની દુકાન કોણ કરી દે મને ઈ ટેન્શન આવે.
ચાલો બધા બેન, તમારી રોટલી ફૂલી.
એ સાની દુકાન ત્યાં સણી ઉપર લાવવાની છે.
કેમ બનાવે? ટેબલ બેબલ તો મૂકવા પડશે ને તારે. કોણ ટેબલ મૂકે?
ટેબલ ન મૂકી, ઓલો ગોળ બાપાનો ઓટો રહ્યો ખાલી. આ કોણ છે? અને આ આ આ ઊભા
હું કોણ છું? હા, એ
કોણ?
હાલો ભાભી, હાલો બેસી જાઓ ફટાફટ. હાલો Bhagedi, જમવા બેસી જાઓ.
જો આજે હું મારા બેનની ઘરે આવ્યો હો અને મારું સ્પેશિયલ શાક બનાવ્યું છે.
પાટો લઈને એમ કે દે ખબર પડે.
ગુવારનો.
હા,
તારા શાક રોજ બદલે ને કહું છું, ભીંડા ને ગુવાર.
ના અમારા બે
હા, નાટકીયો હે એક નંબર.
કન્ફર્મ નથી કયું શાક ભાવે. એ મારો વાટકો આપો તો, અને મારી ડીશ આપજો, એ ખાટલીમાં આવશે.
એને એમ ન કહેતી તમે.
હાલો બેહી જાઓ ફટાફટ.
અગડી બેહી જા.
હાલો Bhagedi, બેહી જાઓ ફટાફટ.
આ વ્યક્તિને શરમ જ નથી. જો તમે એના હાથમાં પાટો હે ને તો એ ફાકી કેમ ખાઈ? જો શરમ નથી. જો વળી અહીંયા ઉડાડીને કોણ હવે સાફ કરશે? અહીંયા પોતું કરીને જાજો.
હમણાં મારી માવે કોના કુબેરને ભાત દે.
હુંડો લાગે છે આવો ખોદરૂપો પાટાવાળો. હાથ કેવો કારો કર્યો હે બતાવ તો કેવો જો. આહા, અને આમ નાકે ફડકી કરી હે પાટા ને પાટી ને. કંઈક બોલ તો ખરી. હજી બીજી ખાવી હે? સંતોષ જ નથી લાગતો.
તમે ક્યાં ગયા? તમે સમજાણી ગયા હોય, વાડીએ જ ગયા અમે.
અને નાનું નથી લાગતું ને, પણ આ તો ટૂંકું જ હોય ને પહેરાવાનું.
હવે તો આમાં પગ નાખતો એલી. ભલે.
બૂટ કાઢ નાખ પેલા.
તો ઓલા ચંપલ કાઢ નાખ.
ના, ભલે ભલે, એના હોતો નાખતું તારે, એના હોતો નાખ, હું ઊભી છું.
ઊભી રહે ને.
મને પકડી રાખ, મને પકડી રાખ.
હા, એટલે ઈ આવે એમથી.
એટલે હું ન આવું.
પણ એલા આને આવું કાં ગોળ ગોળ વારસ આમાં બધું બાંધીશ કેમ તો?
લે, મને પકડીને આમાં પગ નાખ, પકડી રાખજે મને, નકર પડીશ.
મૂકી દે.
ઊભો તો રે પણ. Hello, good morning all of you, જય માતાજી. અને અત્યારે લગ્નગાળો ચાલુ છે અને લગ્નગાળાની સિઝનમાં અમે એક મસ્ત મજાના વિડીયાનું શૂટ કર્યું છે અને જેનું ટાઇટલ છે મામાના લગ્નની ખરીદી. અમે ખરીદી કરવા આવ્યા હતા. પહેલાં મારી સાડી લેવા ગયા હતા, પછી અમારા ઝીણકાભાઈનું શેરવાની શૂટ લેવા આવ્યા છીએ રાધા મીરા.
પછી મારા હાટુ નવો પાટો લેવા ગયા હતા.
અમે રાધા મીરામાં આવ્યા છીએ. અત્યારે અમે વહેલા સવારના જાગી ગયા હતા. પછી અત્યારે વાગ્યા છે 10. 10 વાગે અમે ગુંદાવાડીમાં આવી ગયા હતા, કારણ કે ગુંદાવાડીમાં વધારે લેડીઝની વસ્તુ મળે છે એટલે ટ્રાફિક બહુ થઈ જાય, એટલે અમે વહેલા આવ્યા હતા. બહારનું થોડુંક શૂટિંગ લીધું અને અત્યારે અમે અંદર દુકાનનું શૂટિંગ લઈ છીએ અને થોડુંક શૂટિંગ પૂરું થઈ ગયું છે, થોડુંક બાકી છે. અને અમારા ઝીણકાભાઈ પહેરી છે શેરવાની, આમ જો.
કેવો લાગુ? આમાં કટિંગ કરી નાખશું.
હાલ હવે સાફો પહેલા.
હા.
સરસ પહેરાઈ ગયો. ખાંડ્યા ફૂલો પાછો. હમ હમ હમ.
અને આ ભાવેશ ભગેડીએ પોપટ પાડ્યો છે. તો તમે બધાય મને કોમેન્ટમાં એવું પૂછશો કે ભગેડીભાઈને શું થયું, ભગેડીભાઈને શું થયું, કારણ કે આ બધા લોકો ઊભા છે, બધા એવું પૂછતા હતા કે શું થયું, શું થયું. તો આમાંય બધાને કહી દે એટલે વળી પાછા મને બધા કોમેન્ટ કરશે તો વળી.
પડી ગયો.
ક્યાં પડી ગયો?
ગાઈડલા ઉપરથી.
તો એમાં આટલું બધું લાગી ગયું? અને જોયા ને.
મારો મારો વજન જાત ભાંગી ગયો. હું બેઠો હો?
મારા ભાભી આગળ બેઠો લે.
પણ ન્યા શું બેહવાની જરૂર છે? કોઈ દી ભાઈ પાસે ન બેઠા, સીધા ત્યાં ભાભી પાસે બેસી જાય.
તો તમને કીધી બતાવ્યા ભાભીને આજે મેં જોયા. આ ભાભી, શું કરો તમે સાક્ષીને?
લાઈનર.
નહીં નો.
આમ કરજો બેટા, જોવા દે મને. ઓહોય, આ તો ભૂરી ભૂરી થઈ ગઈ, નેપાળી હોય એવું લાગે હે.
ના ના, સાક્ષી તો સાક્ષી હે.
હવે આપણે કઈ તૈયાર થવું છે?
હમણાં થઈ ગયા ભાઈ.
લાવ લાવ તને લિપસ્ટિક. એવી લિપસ્ટિક નો કરાય, કલર વાળી કરાય. અહીંયા આવતો મારો દીકરો, હાલ કરી દો. અહીંયા આવતી રહો, અહીંયા આવતી રહો મારા બાજુમાં. આવી ગુલાબી કલરની કરી દઉં ને તને લિપસ્ટિક. અહીંયા આવતી રહો. આ ઝીણકાને કહી દે, મારા પપ્પાને પપ્પા કેતો નહીં, કેતો. આ કર, આ કર, કે પપ્પા કેતો નહીં કહી દે.
હે.
આ કર, આ કર, આ હજી આ કર.
હે સાક્ષી.
તે લિપસ્ટિક તો કઈ દી છે, આમાં હોઠમાં દેખાય તો હે લિપસ્ટિક. તાર મમ્મીએ કરી દીધી. હવે આમ કરજો, આમ બહાર કાઢ નાખ.
બસ હવે આમ કર પાછી, આ કર, આ આ કરો, આ આ આ બસ થઈ ગઈ હો. મસ્તીની લાગે જો, કેવી રૂપાળી, આ આ કર, કેવી રૂપાળી રૂપાળી લાગે હે સાક્ષી તો. જો આમાં જો બધાય તને જોવે હે. પૂછતો હું કેવી લાગુ તું કેતો, હું કેવી લાગુ પૂછતો. જલ્દી આ રહી ચૂંદડી બતાવો, આ રહી જો, આ રહી ચૂંદડી. મેકઅપ છે હે, કર્યો ને મેકઅપ? લિપસ્ટિક ઈઓમાં નાખી દે, ની ડબ્બો બંધ કરી દો. લિપસ્ટિક વાળો મેકઅપ હે અહીંયા કર્યો? કોણે? તાર મમ્મીએ કરી દીધો?
કે મારા પપ્પા પપ્પા નો કહેતો. એ
એને કહી દે સાક્ષી, મારા પપ્પાને પપ્પા નો કેતો, કહી દે જલ્દી.
પપ્પા પપ્પા કરે ને મને.
ઝીણકો પપ્પા.
માથે હાથ મેકો ટેણીને.
લાવ.
ચા પીધી ક્યાં? મારા હતા મેરા.
થોડીક પીધી મેં તો, એક જ ઘૂંટડો. એસો ડીટો ઉપડે છે ને એટલે હવે આ લોકોને તો
જો કે અત્યારે નીકળી ગયા છે મારા ખાસ મિત્ર એટલે કે હિરાણીભાઈ, તેમના બેનના લગ્ન એટલે અમારી બેન જ કહેવાય. અને આ લોકો કવર લેવા ગયો તો જાવડવા
યો માં ઠેઠ ને જોઈ.
એ ચોકમાં ગયો તો.
એક કલાકે કવર લઈને પાછો આવ્યો.
મારા પગ એવડે એવડે તો મેં કે
જો કે અમે ગાડીમાં અત્યારે કેટલા જણા છે તમે જોઈ જ રહ્યા હો, ખીચો ખીચ ભરી હો. અને હા, અને આવડિયા તો એટલી તૈયાર થઈ છે, આપને એમ થાય કે હિરાણીની બેન પૈણવા બેઠી છે કે આવડિયા.
મમ્મીને તો આવું જોયું વિડીયોમાં, ગમે ત્યાંથી ડોકું કાઢે. ના, પણ ક્યાં એટલી તૈયાર થઈ હું?
ના ના ના,
મેં મેકઅપ નથી કર્યું.
એમ કરતા તાર બહુ વધારે થઈ દેખા.
તારી મમ્મી એટલું કીધું કે ભદ્દો રહીને એક પિન ચાર વાર નાખી, પાછી ઘડીક થતા આમ બદલાવે. અને ઈ ભાષામાં બોલી હે ને, ઈ ભાષા બોલતા જ મને ફાવતી નથી. જો કે ઈ ભાષા બોલવી હોય ને હવે જા જા,
ના આવડે જ છે, તું મારા મમ્મી દીકરો જ છો. તું ને મારા મમ્મી બે હરખા જ ચલે, ખોટી વાત કરતો.
એ ભાષા મારે બોલવી હોય ને તો મારે તો થોડાક દી આમ ક્યાંક વહી જવું પડે શીખવા, તો એ ભાષા વપરાય આપણાથી.
બીજો જન્મ લેવો પડે.
કેમ કે તારી મમ્મી રહી ને ટીની, એટલી ગ્રેજ્યુએટ સમજાણું, ભણેલ ગણેલ હોશિયાર.
હવે હે ને મેં
સાક્ષી,
અંતાઈ ગઈ.
એ સાક્ષી, જો મારો દીકરો તું નથી.
બોલાવે.
આમ જો તો ખરા આમાં.
આપણે એમ કઈ ને કઈ ખબર નથી પડતી, કેવું તને કહી દીધું, આ કેમ તમને પપ્પા કીએ છે?
હા, એ છોકરું હોશિયાર જ હોય.
તમે નથી એટલી.
એ મારા ભગવાન, હવે કોઈ દિવસ મારા સિટીમાં.
કાંઈ દૂર બેઠી જાય તો મેળ આવે ને.